ગીતા જયંતિ નિમિત્તે ભુજ ખાતે પણ સંસ્કૃત પાઠશાળા ખાતે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા ગીતાજીની પરીક્ષા નિયમિત લેવામાં આવે છે, જેમાં આજે કચ્છ જિલ્લાના વિવિધ કેન્દ્રો પર 1200 જેટલા વિદ્યાર્થીઓ ગીતાજીની પરીક્ષા આપી હતી. રત્નાકરભાઈ ધોળકિયા, રસિકભાઈ ચાવડા, વિભાકરભાઈ અંતાણીની ઉપસ્થિતિમાં આજે ગીતા પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે ગીતાજીની પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓ દ્વારા સાંજે ઘરે ગીતા પૂજન પણ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા ગીતાજીના પાઠનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યા બાદ 4 દાયકાથી સંસ્કૃત પાઠશાળા ચલાવતા વિભાકરભાઈ અંતાણીએ આ અંગે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. Chanchal News સાથે વાત કરતા તેમણે માહિતી આપી હતી.
મારું નામ વિભાકરભાઈ અંતાણી, ગીતા કેન્દ્રના સંચાલક તરીકે છેલ્લા 4 દાયકાથી સેવા કરું છું. આજે સમગ્ર કચ્છ જિલ્લામાં ગીતા જયંતિની ઉજવણી થાય છે, એટલે હું આપણા માધ્યમ દ્વારા હું દર વખતે કહું છું તેમ ગઈકાલે પૂર્વ સંધ્યાએ ગુજરાત સરકારે ધોરણ 6થી 8 માટે ગીતાજીના પાઠ અભ્યાસક્રમમાં દાખલ કર્યા બદલ હું ગુજરાત સરકારનો આભાર માનું છું. તેમાં વિશેષ Chanchal ન્યૂઝનો, કારણ કે આપણા માધ્યમ દ્વારા હું આજે કચ્છમાં 4 દાયકાથી ગીતાજીની પરીક્ષાઓ લઈ રહ્યો છું. આપ જોઈ રહ્યા છો કે આજે કચ્છમાં 1200 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. દરેક વિદ્યાર્થીઓ સાંજે ઘરે ઘરે ગીતાજીનું પૂજન કરશે. એટલું જ નહીં, ગુજરાત વિદ્યાપીઠ દ્વારા આ લેવાતી ગીતા પઠન પરીક્ષા ભુજ, પત્રી, વાંકી, ટપ્પર, મુન્દ્રા, ધોરી, ખાવડા, ભુજના 10 કેન્દ્રો, વીડીએ સ્કૂલ સહિતના બાળકો આ પરીક્ષામાં બેઠા છે, જેમાં મુસ્લિમ બાળકો પણ પરીક્ષામાં બેઠા છે. આજે સવારે અમારા વયોવૃદ્ધ શ્રી રમેશભાઈ વૈદ ગીતાજીના પાઠ ચાલુ કર્યા છે. એમની સાથે હસમુખભાઈ, જયશ્રીબેન, નર્મદાબેન, શ્રી પારુલબેન, આશાબેન વગેરે અહીંયા સેવા આપી રહ્યા છે. અને આપણા માધ્યમ દ્વારા આજે સમગ્ર કચ્છમાં જ્યારે આ ગીતાજીની પરીક્ષા લેવાય છે ત્યારે સ્વામિનારાયણ મંદિરના સંત ડૉક્ટર સત્યપ્રસાદ સ્વામીની પ્રેરણાથી 300 ગીતા, શ્રી અનિલભાઈ હોરાના મોટાભાઈ તરફથી 500 જેવી ગીતાઓના પુસ્તક મળી કચ્છના ગામે ગામે ગીતાના પુસ્તકોનો પ્રચાર થઈ રહ્યો છે. અને આજે ગીતા પઠનમાં નાના બાળકોથી કરીને 85 વર્ષના બાળકો આ પરીક્ષા આપી રહ્યા છે અને આ પરીક્ષા દરમિયાન બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. હું 4 દાયકાથી જ્યાં કામ કરું છું ત્યાં ગઈકાલે સાંજે મને સમાચાર મળ્યા કે ગુજરાત સરકારે ગીતા જયંતિને પૂર્વ સંધ્યાએ એક મોટું ગીતા પાઠનું અભ્યાસક્રમમાં નાખ્યો. મને આનંદ થાય છે કે મારી 40 વર્ષની આ સફળતા પાર પડી છે. કચ્છના ગામે ગામ બાળક ગીતામાં દરેક બાળક ગીતા જયંતિના દિવસે નહીં, કાયમ માટે 4-4 શ્લોક કે 5-5 શ્લોક ગીતાનું પઠન કરે એવી હું વિનંતી કરું છું. અમારા રત્નાકરભાઈ ધોળકિયા, કચ્છના જાણીતા એડવોકેટ છે, જેને હમણાં અમે નાગર રત્ન આપ્યો છે, એ અહીંયા પ્રારંભ કરાવ્યો છે. સ્વર્ગસ્થ હિનાબેન અંતાણી, રસિકભાઈ ચાવડા, જેને પાયાના પથ્થર શિક્ષક તરીકે કામ કરી ગયા છે, એ બંને સ્વર્ગસ્થને હું આજે વંદન કરું છું ગીતા જયંતિના દિવસે. એટલે આપના માધ્યમ દ્વારા જ આજે બાળકો હોંશભરે પરીક્ષા ગીતાજીને આપી રહ્યા છે. તમામ સ્કૂલોમાં ગીતા પઠનની પરીક્ષામાં તેમાં બ્રિજેશભાઈ ઠક્કર છે, કુસુમબેન સરવૈયા છે, ઉષ્માબેન મુનશી છે, આપણે ધાણેટી તેમજ ધૂળેટી એવા બધા ગામડાઓમાં આ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે હું આનંદપૂર્વક ગઈકાલથી જ ગીતા જયંતિની ઉજવણી થઈ ગઈ છે અને હમણાં તો એટલું જ નહીં, હોમગાર્ડની મહિલાઓ પણ આ પરીક્ષા આપી છે, નાગરિક સંરક્ષણના સભ્યોએ પરીક્ષા આપી છે અને ગઈકાલે ભુજની બહેનોએ પણ નાગરિક સંરક્ષણના તાલીમ પૂરી થઈ પછી ગીતા પઠન બધા કરી અને ગીતાજીને આવકાર આપ્યો છે અને મને વિશેષ આનંદ છે.